નમસ્કાર દર્શકો, આજનો વિશેષ સમાચાર સ્વરૂપે આપણે એક વિશિષ્ટ પ્રસંગની વાત કરીશું, જેનાથી જોડાયેલી છે સ્ટેશનપુરા કુમાર અનુપમ પ્રાથમિક શાળાની 50 વર્ષની યાત્રા. 1 ડિસેમ્બર 1974ના રોજ સ્થાપિત આ શાળા આજે તેના ગૌરવશાળી 50 વર્ષ પૂર્ણ કરી રહી છે. આ શુભ પ્રસંગે 1 ડિસેમ્બર 2024ના શાળાના સુવર્ણ જયંતિ મહોત્સવનું અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ શાળાના વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને સ્ટેશનપરા વિસ્તારના રહેવાસીઓ માટે એક જતનથી જોડાવા જેવી તક છે. શાળાના શિક્ષકો અને સંચાલકો દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ શાળાએ છેલ્લા 50 વર્ષમાં શૈક્ષણિક તેમજ સાંસ્કૃતિક ક્ષેત્રે અનેક મકામ સર કર્યા છે. આ મહોત્સવને શાળા સાથે જોડાયેલા તમામ લોકો માટે ગૌરવનો પ્રસંગ અને એક સાથે આ ઐતિહાસિક દિવસનો આનંદ માણવાનો અવસર છે. તો આપ સૌ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વિસ્તારના વાસીઓને ખાસ અનુરોધ છે કે આ ભવ્ય કાર્યક્રમમાં જરૂરથી હાજરી આપો અને આ સુવર્ણ ક્ષણોને વધુ યાદગાર બનાવો. 1 ડિસેમ્બર 2024ને ચિહ્નિત કરી લો અને સ્ટેશનપુરા કુમાર અનુપમ પ્રાથમિક શાળાના આ મહોત્સવમાં હાજર રહી આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બનજો. આ શાળાના બધા શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સંચાલકોને હાર્દિક શુભકામનાઓ. વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે.